બોલો, શું લાયા?
ચૂંદડી લાવ્યો.
ચુંદડી લાયા. શાના માટે?
માર ભાઈ દારૂ પીતો બંધ થઈ જાય તો માં તમને ચૂંદડી ચડાવે એ.
તમારા ભાઈ દારૂ પીતા હતા? કેટલા ટાઈમથી દારૂ પીતા હતા?
હા, બે ત્રણ વર્ષથી પીધા.
બે ત્રણ વર્ષથી દારૂ પીતા હતા.
હા
અને પછી માડીને મોનતા રાખી.
હા, ચૂંદડી ચડાવી એમ.
મોનતામાં શું કીધું તમે? માડી ગોગડિયાવાળી માતા, જો મારો ભાઈ દારૂ પીતો બંધ થઈ જશે તો તારા પારાઈને ચૂંદડી ચડાવીશ.
હા હા હા, તો ચૂંદડી ચડાવી. હા, સાચી વાત.
એ વાત સાચી ને? ભલે ભલે, ચડાવી દો.
હા
તો મારી બધાને દારૂ બંધ કરાવી દેજે માડી.
બલરામ
રામ માળી રામ. બોલો મહાકાળી માત કી જય.
બલરામ
રામ માળી રામ. હો હો,
રામ
રામ. બે માનતાઓ છે તમારી?
હા, મામી આલે.
બીજી સોની માનતા છે?
અમારે
અમારી એટલે કઈ રીતની?
એટલે કરતૂતનો ભાગ હતો.
હા હા,
સડી સડી બોલતે કે બકરો ખાધા વગર નહીં જો, બકરો આલે તો જાને કે નહીં જો એમ.
બરાબર
તમે માડીના ત્યાં આવ્યા પછી સારું થયું, બકરો હાલવાનો.
બરાબર. એટલે કરતૂતનો ભાગ એટલે કોઈક માણસ ધૂણતું હતું તમારા ઘરમાં, તમને હાજરી આવતી હતી બેન, અને હાજરી આવ્યા પછી માડીને માનતા રાખી તો હાજરી બંધ થઈ ગઈ ને તમને?
હવ, એટલે હું જ મને જ હાજરી આવે બોલતે. હા,
નકર તમારા દર વર્ષે બકરો આલવો પડતો હતો, એવું હતું?
ના, હું જ પહેલું એમ છે.
પહેલી જ વાર એવું થયું. ભલે ભલે, હવે બકરો નહીં આલવો પડે હે ને? ભલે, શ્રી બે પાંચ શ્રીફળમાં જ પતી ગયું. ભલે, રામ રામ. બોલો મહાકાળી માત કી જય.
સારું સારું રાખશે.
બલરામ આશીર્વાદ.
રામ માળી રામ.
બલરામ બલરામ.